જય જગદીશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ચા. ગેસ ચાલુ કરી દીધો. હવે આપણે એમાં દૂધ નાખશું. આપણે બે ચમચી ચા નાખશું. આપણે ખાંડ નાખશું ત્રણ ચમચી. તમે જેવી મીઠી કડક જે રીતે પીતા એ રીતે તમે નાખી શકો. હવે આપણે ચાનો ઉભરો આવી ગયો છે. એમાં એક ચમચી આપણે આદું નાખશું અને મેં ફુદીના પાન લીધા છે, ધોઈને નાખશું આપણે. આપણે ચપટી એલચીનો પાવડર નાખશું. હવે ઉકળવા દઈશું આપણે. હજી ચાને સેજ આપણે ઉકળવા દઈશું. જેમ ઉકાળીને એમ ચા આપણી સારી થાય, કાચું ન લાગે દૂધ આપણને. આપણે એકદમ ઉભરો એને આવવા દેવાનો. આપણે ચા પીને તો આપણને કાચું દૂધની સ્મેલ ન આવે. એટલે ચાને જેમ ઉકાળો ને એમ ચાનો સ્વાદ સારો થાય. આપણી ચા ઉકળી ગઈ છે, એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે હવે આપણે ચાને ગાળી લઈ, આપણે સર્વ કરી લઈ ચાને. આપણી ચાય તૈયાર છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.